જગતની ભ્રમરૂપતા, મિથ્યા તત્વનું નિરૂપણ, સદેહ અને વિદેહ મુક્તિની સમાનતા, શાસ્ત્ર નિયંત્રિત પુરુષાર્થની મહત્તાનું વર્ણન. શ્રી વશિષ્ઠજીએ કહ્યું, પૂર્વકાળમાં સૃષ્ટિના પ્રારંભમાં ભગવાન બ્રહ્માએ સંસારરૂપી ભ્રમના નિવારણ માટે જે જ્ઞાનનો ઉપદેશ આપ્યો તેનું જ હું અહીં વર્ણન કરું. આ જગત સંકલ્પનું નિર્માણ, મનોરાજ્યનો વિલાસ, ઇન્દ્રજાલ દ્વારા રચિત પુષ્પહાર, કથા વાર્તાના અર્થનો આભાસ, વાયુના રોગથી થતો ધરતીકંપ, બાળકને બીવડાવવા માટે કલ્પનાનું ભૂત, નિર્મળ આકાશમાં કલ્પિત ફૂલોનો ઢગ, નૌકાના ચાલવાથી વૃક્ષોના દોડવાની પ્રતીતિ, સ્વપ્નમાં જોયેલા શહેરો, અન્યત્ર જોયેલા ફૂલોના સ્મરણથી આકાશમાં કલ્પેલા ફૂલોની જેમ ભ્રમ દ્વારા બન્યો. મૃત્યુ સમયે પુરુષ સ્વયં પોતાના હૃદયમાં આનો અનુભવ કરે. આ પ્રમાણે જગત મિથ્યા હોવા છતાં દીર્ઘકાળ સુધી સતત પરિચયમાં આવવાના કારણે દઢતાને પ્રાપ્ત થઈ જીવના હૃદય આકાશમાં પ્રકાશિત થઈ વધવા લાગે. આ ઈલોક કહેવાય. જન્મથી મૃત્યુ સુધીની ચેષ્ટાઓ અને મૃત્યુ વગેરેનો અનુભવ કરનારો જીવ ત્યાં સુધી હૃદય આકાશમાં આલોકની કલ્પના કરે. જન્મથી મૃત્યુ સુધીની ચેષ્ટાઓ તથા મૃત્યુ વગેરેનો અનુભવ કરનારો જીવ ત્યાં જ આલોકની કલ્પના કરે. જેવું કે ઉપર કહ્યું છે, મર્યા પછી તે ત્યાં પરલોકની કલ્પના કરે. વાસનાની અંદર અન્ય અનેક શરીર અને તેમની અંદર પણ બીજા બીજા શરીર, આ બધું કેળના વૃક્ષની છાલની જેમ એક પછી એક પ્રતીત થાય. વસ્તુતઃ સંસારમાં કોઈ સાર નથી. ન તો પૃથ્વી વગેરે પંચભૂતોના સમુદાય છે કે ન જગતની ઉત્પત્તિનો કોઈ ક્રમ છે. આ બધા મિથ્યા છે. તો પણ મરેલા અને જીવતા જીવોને એનામાં સંસારનો ભ્રમ થાય. આ અવિદ્યારૂપી નદી છે જેનો ક્યાંય અંત નથી. આ વિભિન્ન ધારાઓ રૂપે ફેલાતી રહીને શોભી રહી. મૂર્ખ લોકોના મન માટે એ એટલી વિશાળ છે કે તેઓ એને પાર કરી શકતા નથી. સૃષ્ટિરૂપી ચંચળ તરંગોથી આ તરંગો વાળી લાગે. એ શ્રી રામ, પરમાર્થ સત્યરૂપી મહાસાગરમાં વારંવાર તે જૂની નવી સૃષ્ટિરૂપી અનેક તરંગો ઉઠે, વિલીન થતા રહે, વિલીન થતી રહે. અત્યારે બ્રહ્મકલ્પના અવયવભૂત 72મો ત્રેતાયુગ ચાલે. આ પહેલાં પણ એકવાર થઈ ચૂક્યો અને આગળ પણ થતો રહેશે.
આ એ જ પેલાવાળો ત્રેતાયુગ છે અને તેનાથી વિલક્ષણ પણ. આ જેટલા લોક છે તે પણ અગાઉ જેવા જ થયા, તેમની સરખામણીમાં નવા પણ છે. આ પ્રમાણે તમે શ્રીરામ પણ અનેક વાર ત્રેતાયુગમાં અવતાર લઈ ચૂક્યા, ભવિષ્યમાં લેશો. હું પણ ઘણીવાર વશિષ્ઠ રૂપે ઉત્પન્ન થઈ ચૂક્યો, આગળ પણ થઈશ. આપણા આ બધાય રૂપ પૂર્વ જેવા જ થશે, તેમનાથી ભિન્ન પણ. આ વાતને હું સારી રીતે જાણું છું. બધાય પ્રાણી ક્યારેક ધન, વૈભવ, બંધુ બાંધવ, અવસ્થા, કર્મ, વિદ્યા, વિજ્ઞાન અને ચેષ્ટાઓમાં પૂર્વકલ્પ જેવા હોય, ક્યારેક નથી હોતા. જે અવિદ્યાના આવરણ રહિત છે, જેનું અંતઃકરણ એકાગ્ર થઈ ચૂક્યું, જેના બધાય સંકલ્પ વિકલ્પ શાંત થઈ ચૂક્યા, જે સ્વરૂપભૂત સાર તત્વ એટલે કે સચ્ચિદાનંદ ધનમય થઈ ગયો, તે વિદ્વાન પુરુષ પરમ શાંતિરૂપી અમૃતથી તૃપ્ત છે. એ સૌમ્ય શ્રીરામ, સમુદ્રનું જળ શાંત હોય કે ઊંચી નીચી તરંગો યુક્ત, બંને સ્થિતિમાં તેની જળ રૂપતા સમાન છે. એમાં કોઈ પ્રકારનું ભેદ એટલે કે અંતર નથી. એ જ પ્રમાણે શરીર હોય ત્યારે ન હોય ત્યારે પણ મુક્ત મહાત્મા મુનિની સ્થિતિ સમાન હોય, તેમાં કોઈ ભેદ હોતો નથી. સદે મુક્તિ કે વિદે મુક્તિમાં તેનો વિષયો સાથે કોઈ સંબંધ હોતો નથી. જેણે ભોગોનું આસ્વાદન જ કર્યું નથી તે પુરુષને ભોગોની અનુભૂતિ ક્યાંથી થશે? જીવન મુક્ત અને વિદેહમુક્ત બંને પ્રકારના મહાત્મા જ્ઞાન સ્વરૂપ છે. એમનામાં શું ભેદ? આ બંનેમાં ભેદ કરાવનારું જે અજ્ઞાન તે નષ્ટ થઈ જતા જ્યારે માત્ર જ્ઞાન જ રહી જાય ત્યારે તે બંનેમાં કયો ભેદ હોઈ શકે? જેમ સમુદ્રની તરંગ અવસ્થામાં જે જળ છે તે જ જળ તેની પ્રશાંત અવસ્થામાં પણ, એમાં કોઈ ફરક નથી. સદેહ અને વિદેહ મુક્તિમાં લગીરે ભેદ નથી. પવન વેગવાન હોય કે શાંત વેગહીન, બંને સ્થિતિમાં તે વાયુ જ છે. તેથી હવે હું જેનું પ્રકરણ ચાલી રહ્યું તે ઉત્તમ જ્ઞાનનો જ ઉપદેશ કરી રહ્યો. તમે એનું નિરૂપણ સાંભળો. આ જ્ઞાન કાનોનું ભૂષણ છે અને અજ્ઞાનરૂપી અંધકારનો નાશ કરનારું છે. એ રઘુનંદન, આ સંસારમાં સદાય સારી રીતે પુરુષાર્થ કરવાથી બધાયને બધું મળી જાય. જ્યાં ક્યાંય કોઈને અસફળ જોવામાં આવે ત્યાં તેના જરૂરી પ્રયત્નોનો અભાવ જ કારણ છે. સાધન પરિપક્વ થતા હૃદયમાં, સાધન પરિપક્વ થતા હૃદયમાં જેમ ચંદ્રમાંથી શીતળતાયુક્ત આનંદ પ્રાપ્ત થાય, એ જ પ્રમાણે સચ્ચિદાનંદ ધન પરમાત્માની પ્રાપ્તિરૂપી અતિશય શીતલ આનંદનો ઉદય થાય.
આ આંતરિક આનંદ પુરુષના પ્રયત્નથી પ્રાપ્ત થઈ શકે, પ્રારબ્ધથી નહીં. તેથી પુરુષે પ્રયત્ન પર જ આધાર રાખવો. શાસ્ત્રોને જાણનારા સત્પુરુષોના ચીંધેલા માર્ગે ચાલી પોતાના કલ્યાણ માટે જ જે તન, મન, વાણી દ્વારા જે ચેષ્ટા કરવામાં આવે એ જ પુરુષાર્થ છે, તે સફળ પ્રયત્ન છે. તેનાથી જુદું જે શાસ્ત્રથી વિપરીત મનસ્વી આચરણ છે તે પાગલો જેવી ચેષ્ટા. જે મનુષ્ય જે પદાર્થને પ્રાપ્ત કરવા ચાહે તેથી પ્રાપ્તિ માટે જો તે ક્રમશઃ પ્રયત્ન કરે અને વચ્ચેથી તેનાથી મોઢું ફેરવી લેતો નથી તો અવશ્ય તેને તે પ્રાપ્ત થાય. કોઈ એક વિશેષ પ્રાણી જ પુરુષને છાજે તેવા પ્રયત્ન દ્વારા ત્રણેય લોકના ઐશ્વર્યથી યુક્ત હોવાના કારણે પરમ સુંદર પ્રતીત થનારી ઇન્દ્ર પદવીને પ્રાપ્ત થઈ ગયો. નિરંતર યત્નમાં લાગેલા રહીને સુદૃઢ અભ્યાસમાં તત્પર થયેલા બુદ્ધિમાન અને સાહસી પુરુષ મેરુ પર્વતને પણ ગળી જવાની શક્તિ પ્રાપ્ત કરે. શ્રુતિ, સ્મૃતિ વગેરે શાસ્ત્ર દ્વારા નિયંત્રિત પુરુષાર્થના સંપાદનમાં તત્પર જે પુરુષનો પુરુષાર્થ છે તે જ મનોવાંછિત ફળની સિદ્ધિનું કારણ બને. શાસ્ત્રથી વિપરીત કરેલો પ્રયત્ન અનર્થની જ પ્રાપ્તિ કરાવનાર બને. કોઈ પુરુષ શાસ્ત્ર વિહિત પ્રયત્નને શિથિલ કરી નાખે ત્યારે સ્વયં દરિદ્રતા, રોગ, બંધન વગેરે પોતાની દુર્દશાના કારણે તે એવી સ્થિતિમાં પહોંચી જાય જ્યાં તેના માટે પાણીનું એક ટીપું પણ દુર્લભ થઈ જાય. પરંતુ કોઈને શાસ્ત્ર અનુસાર આચરણના પ્રભાવે એવી ઉત્તમ સ્થિતિ પ્રાપ્ત થાય જ્યાં સમુદ્ર, પર્વત, નગર, દીપોથી વ્યાપક વિશાળ પૃથ્વીનું સામ્રાજ્ય પણ અધિક મનાતું નથી, તે અનાયાસે સુલભ બની જાય. ઓમ નારાયણ નારાયણ નારાયણ.